જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શિક્ષણનો ભેખ. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડના જીવન અને તે સમયની આ વાત છે. તેમના રાજ્યની અંદર મોતીભાઈ અમીન નામના શિક્ષણનો હંમેશા ભેખ ધરનાર મહાન કેળવણીકાર હતા, જેમણે અનેક પ્રકારની પુસ્તકાલય પ્રવૃત્તિઓ કરી, અલગ અલગ પ્રયોગો આપ્યા અને વિદ્યાર્થીઓ અને સંસ્થાનું કાયાપલટ કરી દીધું. આ સુંદર કામ જોઈ મહારાજા ખૂબ ખુશ થયા અને તેમના વખાણ કરતા થાકતા નહીં. મહારાજે વિચાર્યું કે આવા સુંદર કેળવણીનું કામ કરનારનું સન્માન થવું જોઈએ. આથી તેમણે જાણ કરી કે આપ ખૂબ સુંદર કામ કરો છો, હું તો રાજા છું, મારું કામ છે કે તમારે સન્માનવું. આથી તમને જાહેરમાં સન્માન કરવામાં આવશે, તમારો સન્માન કાર્યક્રમ રાખવામાં આવશે. મોતીભાઈ અમીને પત્ર લખ્યો અને કહ્યું, હે મહારાજ, હું મૂક સેવક છું, મારે જાહેરમાં પ્રશંસા થાય એવું મને જરાય ગમતું નથી અને મને ઈચ્છા પણ નથી. તો આપ મહારાજને વિનંતી છે કે મારો આવો કાર્યક્રમ આપ ન કરો. આમ ના પાડી. ઈચ્છા વિરુદ્ધ કાર્યક્રમ તો ન કરી શકાય. છતાં પણ મહારાજે વિચાર્યું કે આટલું સુંદર શિક્ષણનું કામ કર્યું હોય એમનું સન્માન તો થવું જોઈએ. આથી તેમને એક ઠેલી લીધી, એમાં 1500 રૂપિયા, એ સમયના 1500 રૂપિયા અને એક પત્ર એમાં નાખ્યું અને એમાં લખ્યું કે આપને મારા વંદન, વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડ તરફથી આ નાનકડી એવી ભેટ આપ સ્વીકારો અને મને ઉપકૃત કરો. આમ પોતાનો ઉપકાર હોય અને ઉકેલતા હોય એવો પત્ર એમણે લખ્યો. પત્ર વાંચી મોતીભાઈ અમીન કશું કરી ન શક્યા, પરંતુ એ પણ મૂક અને શિક્ષણના ભેખધારી હતા. તેમણે 1500 રૂપિયાની અંદર પોતાના 22 રૂપિયા જે રાજ્યનો કરવેરો ભરવાનો હતો એ ઉમેર્યા અને 1522 રૂપિયા કરી અને શિક્ષણમાં વાપરી નાખ્યા. પુસ્તકાલય પ્રવૃત્તિ અને શિક્ષણના અલગ અલગ પ્રયોગની અંદર એ તમામ રૂપિયાઓ વાપરી અને શિક્ષણનું કામ કર્યું. આમ મોતીભાઈ અમીને એ રાજ્યમાંથી મળેલું ઇનામ એ શિક્ષણ કાર્યની અંદર વાપરી નાખ્યું. વંદન છે એમના કાર્યને. આવા તો અનેક મૂક સેવકો હતા કે જેમણે શિક્ષણની અંદર ખૂબ સેવા આપી અને હંમેશા યાદ રહે. એ નાનાભાઈ ભટ્ટ હોય કે દર્શક હોય, મનુભાઈ પંચોળીએ અનેક સંસ્થાઓ બનાવી લોકોના જીવન, વિદ્યાર્થીઓના જીવન ઉજાગર કરી બતાવ્યા. ગાંધીવાદી વિચારસરણીને લઈ તેમણે સુંદર મજાનું કામ કર્યું. આવા મહાન કેળવણીકારોને જ્યારે આપણે યાદ કરીએ ને, એ ગીજુભાઈ બધેકા ભલે મૂછો હતી પરંતુ છોકરાઓને ખૂબ ગમતા અને આવા વાલા શિક્ષક એમને ક્યારે મળે? વાર્તા ગીતોથી ભરપૂર એમનો ક્લાસ રહેતો. છોકરાઓને સવાર થાય તો યાદ આવે કે નિશાળ ક્યારે ખુલે અને ક્યારે હું જાઉં, નહીંતર તો ઢસડીને લાવવા પડે, ટીંગાટોળી કરીને લાવવા પડે. એના બદલે બાળક હસતું હસતું શાળાએ આવે. આવા અનેક કેળવણીકારોને વંદન કરીએ.